ધોલેરા તાલુકાના બાવળિયાળી ખાતે રમેશભાઈ ઓઝાના વ્યવસાયને ચાલી રહેલી શ્રીમદ ભાગવત ગોપ જ્ઞાન ગાથા પ્રસંગે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ખાસ સામેલ થયા હતા. સંત નાગાલાખા બાપાની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત આયોજિત આ ભવ્ય આયોજનમાં ગોપાલક સમાજની 75,000 કરતા વધુ બહેનોએ હુડા રાસ રજૂ કર્યો હતો, જેને વર્લ્ડ રેકોર્ડ ઓફ ઇન્ડિયામાં સ્થાન મળતું તેનું પ્રમાણપત્ર મુખ્યમંત્રીના હસ્તે રામબાપુને અર્પણ કરવામાં આવ્યું હતું. મુખ્યમંત્રીએ માલધારી ભરવાડ સમાજને અભિનંદન પાઠવ્યા હતા. એટલું જ નહીં, ભરવાડ સમાજના 2 લાખથી વધુ લોકોની પ્રસંગમાં હાજર રહ્યા હતા.
નગાલખા બાપા ધામ એમના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે શ્રી રામબાપુ અને એમના ગુરુ શ્રી રઘુબાપુ એમનું આખું આયોજન હતું. આજે હુડારાસનો આ એક રેકોર્ડ છે, જેમાં એમનું આયોજન તો 51,000નું હતું, પણ આજે 75,000 પ્લસ બહેનોએ આ હુડારાસ રમીને વર્લ્ડ રેકોર્ડ કરેલ છે. પ્લસ એમની 111 ફીટની અગરબત્તીનું બી સર્ટિફિકેશન અમે કાલે કરવાના છે. પ્લસ આવતીકાલે બીજો 10,000 માણસોનો રાસ છે અને એક 22 ફૂટની વાંસળી આવતીકાલે અનાવરણ કરવાની છે, એનો પણ અમે વર્લ્ડ રેકોર્ડ આપવાના છે. તો આ 4 વર્લ્ડ રેકોર્ડ નગાલખા ધામ અને રામબાપુને અમે અર્પણ કરીએ છીએ અને સમગ્ર ટીમને અમે આજે ધન્યવાદ આપી રહ્યા છીએ. Thank you.
એમાં આજે તારીખ 20/3/2025ના રોજ અમારે ભરવાડ સમાજની બહેનો દીકરીઓ દ્વારા પોતાના પોશાક ગણવેશ સાથે હુડારાસનું આયોજન હતું. એમાં આયોજન અમે 51,000નું કર્યું હતું, પણ સમાજનો ખૂબ ઉત્સાહ અને ખૂબ અવિરત સમાજ અહીંયા આવી રહ્યો છે, ત્યારે જે 75,000 પ્લસ પણ બહેનો અત્યારે જોઈ રહ્યા છો. અને આજે અહીંયા અમને વર્લ્ડ રેકોર્ડ પણ ભાઈ શ્રી આપણા ગુજરાતના સીએમ ભૂપેન્દ્રભાઈ દ્વારા વર્લ્ડ રેકોર્ડ પણ આપવામાં આવ્યો છે અને આપ બધા જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં બહેનો ઉપસ્થિત છે.